તારા હાટું પચા પચા છોકરી જોઈએ અને બધી છોકરી તને રિજેક્ટ કર્યો હોય, કેમ કે તું તોતડો હો ને એટલે. અને આજે એકાવનમી છોકરી જોવા જઈ હી, ત્યાં કાંઈ બોલતો ને અને બોલ ને તો અંગ્રેજીમાં બોલજે, યસ નો ગુડ, બરોબર?
બરોબર.
હાલ.
આ દીકરીના પપ્પા છે ને ઓલા દીકરીના મમ્મી. કેવું લાગ્યું મારા કાકાનું મકાન?
ગુડ.
રસ્તામાં આવવામાં તકલીફ તો નથી પડી ને કાંઈ?
નો.
ચા હાલશે ને?
Yes yes.
એ ચા આવવા દ્યો.
હમ.
શું ચા વધારે જોઈએ?
હમ. હમ હમ.
કાંઈક બોલતો ખબર પડે.
ટામા ટીલી દે ટીલી ટેમ પીવો.
ઈ તીલી નથી, ચાની ભૂતી તે.
મારી દીકરી તોતલી, એની માય તોતલી, હુંય તોતલો, જોવા એ છોકરો તોતલો, જેવું જોતું હતું એવું મળી ગયું. તો ફટાટિયા ફોડો હવે ફટાટિયા.
બધે હરખા ભેગા થયા હે તો કાંઈ વાંધો નહીં. તલો તંતુના ચાંદલા.